દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે પાવર થ્રેસર એટલે કે દેશી ભાષામાં આપણે જેને ભડિયું કહીએ છીએ, ખેતી માટે ખૂબ જ ઉપયોગી સાધન, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા ખેડૂત ભાઈઓ, દરેક ખેડૂતોને પોતાના ખેતર પર પાક તૈયાર થઈ જાય પછી પછીની પ્રોસેસ માટે ભાડેથી થ્રેસર લાવવું પડે છે, જેથી વધારાના પૈસા ખર્ચ થાય છે. આવું ના થાય એના માટે અને દરેક ખેડૂતો પોતાના ઘરનું સાધન વસાવી શકે એ હેતુથી ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે પાવર થ્રેસર સાધનમાં ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પાવર થ્રેસર સાધનમાં કેટલી સબસિડી મળે છે, પાવર થ્રેસર સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઓનલાઈન અરજી કર્યા પછી સબસિડી પાત્ર પાવર થ્રેસર સાધનની ખરીદી ક્યાંથી કરવી, સાધનની ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા, ઉપરાંત સબસિડીની રકમ ક્યારે જમા થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, પાવર થ્રેસરમાં અલગ અલગ પ્રકારના thresher, multicrop thresher, paddy thresher વગેરે પ્રકારના થ્રેસરમાં અલગ અલગ રીતે સહાય આપવામાં આવે છે, જેમાં ટ્રેક્ટરના હોર્સ પાવર અને થ્રેસરના પ્રકાર મુજબ અલગ અલગ જાતિના ખેડૂતો માટે અલગ અલગ રીતે સહાય આપવામાં આવે છે. જી હા ખેડૂત મિત્રો, આપ સૌ આ કોષ્ટક જોઈ શકો છો, જેમાં અમે પાવર થ્રેસરમાં સહાય વિશેની સંપૂર્ણ માહિતી આવરી લીધી છે. આપ કોષ્ટક મુજબ આપ સૌ સહાય વિશે માહિતી મેળવી શકો છો. અને કોષ્ટક વિશે આપ સૌને જણાવી દઈએ તો પાવર થ્રેસરમાં સહાય માટે ટ્રેક્ટર, હોર્સ પાવર અને પ્રકાર મુજબ સબસિડી વિશે માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે સામાન્ય વર્ગના ખેડૂતો હોય એમાં પણ જે પુરુષ ખેડૂત ખાતેદાર હોય કે જેમની જમીન બે હેક્ટર કે તેનાથી વધારે હોય, એટલે કે સામાન્ય જાતિના જે મોટા ખેડૂત હોય જેમની જમીન બે હેક્ટર કરતાં વધારે હોય એમને સબસિડી વિશે આપણે માહિતી મેળવીએ તો એ ખેડૂતોને જો તેઓ ટ્રેક્ટર કે જે વીસ બીએચપી સુધીના જે ટ્રેક્ટર હોય મિની ટ્રેક્ટર, એમાં તેઓ થ્રેસર કે મલ્ટીક્રોપ થ્રેસર કે પેડી થ્રેસરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા પચીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતોને કે જેઓ ટ્રેક્ટર વીસ બીએચપીથી વધુ અને પાંત્રીસ બીએચપી સુધી, એટલે કે વીસ હોર્સ પાવરથી લઈને પાંત્રીસ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર કે પેડી થ્રેસરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતોને જેઓ પાંત્રીસ બીએચપીથી વધુના ટ્રેક્ટરમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર કે જેની કેપેસિટી ચાર ટન પ્રતિ કલાક ઉપરાંત પેડી થ્રેસર આની ખરીદી કરે તો કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા એંશી હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ જ પાંત્રીસ બીએચપીથી વધુમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર કે જેની કેપેસિટી ચાર ટન પ્રતિ કલાકથી વધુ કેપેસિટી ધરાવતા હોય એમાંથી કોઈ એક થ્રેસરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા બે લાખ, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ વાત થઈ ખેડૂત ભાઈઓ, આપણે તે સામાન્ય જાતિના ખેડૂતો હોય, પુરુષ ખેડૂતો જેમની જમીન બે હેક્ટર કે તેનાથી વધારે હોય એમના વિશે આપણે વાત કરી. હવે આપણે વાત કરીએ આ ખેડૂતો સિવાયના જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો ઉપરાંત આ સિવાયના જે સામાન્ય જાતિના નાના સીમાંત એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો ઉપરાંત એ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય જેમની જમીન બે હેક્ટર કરતાં ઓછી હોય એવા ખેડૂતો અને મહિલા ખેડૂતો હોય એમના માટે સબસિડી વિશે આપણે વાત કરીએ તો તેઓ ટ્રેક્ટર વીસ બીએચપી સુધીના એટલે કે મિની ટ્રેક્ટરમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર કે પેડી થ્રેસરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા ત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર વીસ બીએચપીથી વધુ અને પાંત્રીસ બીએચપી સુધીના ટ્રેક્ટરમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર કે પેડી થ્રેસરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા ચાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ જ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર પાંત્રીસ બીએચપીથી વધુ હોય એમાં ચાલતા થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર ચાર ટન પ્રતિ કલાક પેડી થ્રેસરની ખરીદી કરે તો તેઓને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ખેડૂતોને કે જેમનું ટ્રેક્ટર પાંત્રીસ બીએચપીથી વધુ હોય અને થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર કે જેની કેપેસિટી ચાર ટન પ્રતિ કલાકથી વધુ હોય એવા ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ એટલે કે અઢી લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. દર્શક મિત્રો, આ રીતે કોષ્ટકમાં જોઈને આપ સૌ સહાય વિશે આપણે આ માહિતી મેળવી. હવે આપણે વાત કરીએ પાવર થ્રેસરમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં પાવર થ્રેસર નામના ઘટકમાં.
દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી તારીખ પંદર મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો.
આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત હોય ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર હોય એના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય, તાલુકા મથક કે મોટું સિટી હોય ત્યાં આગળ સીએસસી કોમન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, અત્યારે તો લગભગ મોટાભાગના ખેડૂતો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય જ છે અથવા એમના શિક્ષિત સંતાનો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો આપ સૌ બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. જી હા દર્શક મિત્રો, આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ અરજી કેવી રીતે કરવી એની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને પાવર થ્રેસર સાધનમાં ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ જે તે સ્થળે લઈ જઈ અથવા પોતાની પાસે રાખી આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરી શકો છો.
દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે.
દર્શક મિત્રો, ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ આપ સૌએ પોતાની પાસે રાખવાની રહેશે અને પાવર થ્રેસર સાધનના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. જો આપ સૌની ઓનલાઈન અરજી પ્રાયોરિટીના ધોરણે થઈ જાય તો આપ સૌને પૂર્વ મંજૂરીનો હુકમની જાણ કરવામાં આવશે. તમારા ખેતીવાડી ગ્રામસેવક અથવા તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતેથી આપ સૌને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ આપ સૌને મળે ખેડૂત ભાઈઓ, ત્યારબાદ આ ત્રીસ દિવસની મુદ્દત આપ સૌને આપવામાં આવશે. ત્રીસ દિવસની મુદ્દતની અંદર આપ સૌએ પાવર થ્રેસર સાધનની ખરીદી કરી જરૂરી સાધનિક કાગળો જે તે તાલુકા ખાતે જમા કરાવવાના રહેશે. આ સબસિડી પાત્ર પાવર થ્રેસર સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ ખેડૂત ભાઈઓ, તો આપ સૌએ સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને માન્ય મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગતો ikhedut portal પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાય છે. જી હા ખેડૂત ભાઈઓ, આ માન્ય કરેલી યાદી આપ સૌ ikhedut portal પર ઇનપુટ ડીલરો નામના ઓપ્શનમાંથી મેળવી શકો છો. આના માટે પણ અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી. એ વીડિયો એ વિડીયોમાં જોઈને આપ સૌ તમારા આજુબાજુના વિસ્તારમાં કે તમારા તાલુકામાં જે કોઈ ડીલર હોય પાવર થ્રેસર સાધન માટે માન્ય કરેલ ડીલર, એમનો કોન્ટેક્ટ કરી શકો છો, માન્ય મોડલ વગેરે એમની માહિતી મેળવી શકો છો અને એમની પાસેથી સબસિડી પાત્ર પાવર થ્રેસર સાધનની ખરીદી કરી શકો છો. ખરીદી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ આ મુજબના ડોક્યુમેન્ટ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને પૂર્વ મંજૂરી મળ્યાના ત્રીસ દિવસની મુદત પૂરી થાય એ પહેલાં અચૂકપણે જમા કરાવવાના રહેશે. સામાન્ય રીતે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે એના વિશે આપણે વાત કરીએ તો સાધન સહાય ફોર્મ, એટલે કે પાવર થ્રેસર સાધનનું સહાય માટેનું ફોર્મ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતેથી મળી જશે, એ સાધન સહાય ફોર્મ આપ સૌએ એમાં જરૂરી વિગતો ભરી સહી અંગૂઠા કરી રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, પાવર થ્રેસર સાધન માટે આપ સૌએ જે ઓનલાઈન અરજી કરી હોય એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ એમાં સહી અંગૂઠાનું નિશાન કરી રજૂ કરવાની રહેશે. એમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે તમે જે ખાતામાં અરજી કરી હોય એ ખાતામાં અરજદાર સિવાય ઉપરાંત અન્ય ખાતેદારો હોય તો અન્ય ખાતેદારોનું આપ સૌએ સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે, જે અરજીની પાછળના પેજમાં આવી જશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, પૂર્વ મંજૂરીનો હુકમ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપવામાં આવે એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ આપ સૌએ આની સાથે જોડવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાધનની ખરીદીનું અસલ પાકું બિલ, પાવર થ્રેસર સાધનનું જે બિલ તમને ડીલર દ્વારા આપવામાં આવે એ અસલ પાકું બિલ આપ સૌએ સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાધનનો લાભાર્થી સાથે ફોટો, એટલે કે પાવર થ્રેસર તમે જે ખરીદી કરી છે એ સાધન અને બાજુમાં લાભાર્થી ઊભા રહે બંને સાધન અને લાભાર્થી બંને પૂરેપૂરા દેખાય, આખા દેખાય એ રીતે આપ સૌએ ફોટો પાડીને આની સાથે ચાર બાય છમાં રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, મોડલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો, પાવર થ્રેસર સાધન પર એલ્યુમિનિયમની એક પ્લેટ લગાડેલી છે, એની ઉપર મોડલ નંબર, સિરિયલ નંબર વગેરે લખ્યું છે, એનો ફોટો પણ કઢાવીને આપ સૌએ ચાર બાય છમાં રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક, જે આપ સૌએ ખરીદી કરી છે એ ડીલર પાસેથી આપ સૌને બિલની સાથે આ ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક તેઓ બિલની સાથે જોડીને આપશે, એ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાત બાર અને આઠ અ ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકની નકલ, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે આ જે કોઈ દિવ્યાંગ ખેડૂત હોય એમણે ઓનલાઈન અરજી કરતી વખતે દિવ્યાંગ દર્શાવેલું હોય તો એમણે દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાતપણે જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જાતિનો દાખલો એસસી અને એસટી લાભાર્થી માટે, એટલે કે એસસી અને એસટી કેટેગરીમાં જે અનુસૂચિત જાતિ અને જનજાતિના લાભાર્થી હોય એમણે જાતિનો દાખલો આની સાથે ફરજિયાતપણે જોડવાનો રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ પૂર્વ મંજૂરી મળે ત્યારથી ત્રીસ દિવસની અંદર સાધનની ખરીદી કરીને આ મુજબના ડોક્યુમેન્ટ ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. ઉપરાંત જો એમના દ્વારા અન્ય કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવાના કહે તો એ ડોક્યુમેન્ટ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાના રહેશે. દર્શક મિત્રો, આપ સૌ ડોક્યુમેન્ટ રજૂ કરો ત્યારબાદ તમારા તાલુકામાં પાવર થ્રેસર સાધનની સહાય માટે એક ચકાસણી કેમ્પ રાખવામાં આવશે, જ્યાં આગળ જે તે તાલુકાના તમામ પાવર થ્રેસરના લાભાર્થીઓ પોતાનું પાવર થ્રેસર લઈને આવશે. એ સમયે આપ સૌએ તમારું પાવર થ્રેસર તમને જ્યાં જણાવવામાં આવે એ સ્થળે લઈ જઈને એ સાધનની ચકાસણી કરાવવાની રહેશે. ખેતીવાડીના અધિકારીઓ દ્વારા જ્યારે પાવર થ્રેસર સાધનની ચકાસણી થઈ જાય ત્યારબાદ આપ આપ સૌના તમે જે થ્રેસર લીધું હોય એમાં સબસિડીની રકમ આપણે જે વાત કરી એમાંથી જે રકમ આપને મળવાપાત્ર હશે એ સબસિડીની રકમ આપ સૌના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ પાવર થ્રેસર સાધનમાં ઓનલાઈન અરજી કરી એની સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી પાવર થ્રેસર સાધનનો સબસિડી મેળવી શકો છો અને આ સાધનનો પોતાની ખેતીમાં ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકો છો અને એમાંથી સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આ સાધન ઉપરાંત આપણે આપણી ચેનલમાં આપ સૌને અન્ય તમામ પ્રકારના સાધનો જે ખેતીવાડીમાં સબસિડી મળે છે એ મોટાભાગના જે મહત્વના સાધનો છે એમાં સબસિડી વિશે આપ સૌને સંપૂર્ણ માહિતીવાળા વીડિયો મળી જશે. એ વિડીયોમાં જોઈને આપ સૌ જે તે સાધનમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત અમારી ચેનલની મુલાકાત કરતા આપ સૌને એ તમામ વિડીયોની વિગત મળી જશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.